sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા સ્ટેશને બ્લાસ્ટ થવાનો છે, હું આઈએસઆઈ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું, તેવો વલસાડ રેલવે પોલીસ કંટ્રોલ રૂમ પર ફોન આવતા રેલવે પોલીસમાં દોડધામ મચી હતી. રેલવે સ્ટેશનમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે, હું આઈએસઆઈ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું તેવી ધમકીભર્યા કોલને કારણે રેલવે પોલીસમાં દોડધામ મચી ગઈ હતી. પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવી રેલવે સ્ટેશનના તમામ ટ્રાફિક સહિતની જગ્યાઓ ચેકિંગ કરવામાં આવ્યું. ગર્ભિત ધમકી મળતા જ રેલવે પોલીસના ઉચ્ચ અધિકારીઓ તથા અન્ય અધિકારીઓ અને કર્મીઓ તુરંત દોડી આવ્યા હતા. વડોદરા રેલવે સ્ટેશન ઉપર ફરજ પરના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ તથા આરપીએફના ડોગ સ્કોડ તથા અન્ય કર્મચારીઓ સાથે વડોદરા રેલવે સ્ટેશન ટ્રાફિક વિસ્તાર, મુસાફરખાના, વેઇટિંગ રૂમ, પાર્સલ ઓફિસ તેમજ સ્ટેશન ઉપર આવતી જતી ટ્રેનો અને રેલવે સ્ટેશન વિસ્તારની અવાવરૂ જગ્યા ઉપર સાથે પ્લેટફોર્મ નંબર એકથી છ સુધી એન્ટી વોટેજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જો કે આ ચેકિંગમાં કોઈ શંકાસ્પદ ચીજવસ્તુ કે કોઈ સ્ફોટક પદાર્થ મળ્યો ન હતો.